નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજનું અમારા નવા વિડીયોમાં કે આજે આપણે વાત કરવાના છીએ કે બનાસકાંઠામાં આવેલા બોડાલ ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોગમાયા માતાની રાખેલ છે, તો બધા ભાઈઓએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જરૂરથી પધારવું. મિત્રો, આગળનો વિડીયો પૂરો જુઓ, તમને જોવાની મજા આવશે. મિત્રો, આ જોગમાયાનું મંદિર છે અને આ અંદર બેઠેલા છે તે ભુવાજી છે, જોઈ શકો છો. આ સાઈડ પણ આજે પૂનમનો દિવસ છે, તમે જોઈ શકો છો. આ આ મંદિરનું આયોજન ચાલુ છે. આગળ આ વિડીયોમાં જોવો છો, આ પથ્થરનું કામકાજ હાલમાં ચાલુ છે. તો તમે કૃપયા કરીને પ્રાણ પ્રતિષ્ઠામાં આવવાનું ભૂલતા નહીં. વીડિયો મિત્રો, વીડિયો પૂરો જોજો, તમને જોવાની બહુ મજા આવશે. મિત્રો, આ જે સામે દેખાય છે તે બનાસ નદી આવેલી છે. મિત્રો, આ સાઈડ આવી છે. મિત્રો, આ મંદિરની બહાર પૂનમના દિવસે વસ્તી બહુ આવે છે, તો તમે પણ બોડાલ ગામમાં આવવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જોગમાયા.